નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 7 પાઠ 8 ગુજરાતી સાહેબ બધા જોડાઈ ગયા છે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. ભાગ 1 આના પહેલાં આપણે મૂકેલ છે. જો આપે ન જોયો હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને તે વિડીયોની લિંક ઉપર ક્લિક કરીને આ ભાગ 1 જોઈ શકો છો. તો ચાલો ભાગ 2 શરૂ કરીએ. પ્રશ્ન 11, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. 1. ઓનલાઈન મિટિંગના ફાયદા જણાવો. જવાબ: 1. ઓનલાઈન મિટિંગ કમ્યુનિકેશનની ગુણવત્તામાં સુધારો કરી શકે છે. 2. ઉચ્ચ ગુણવત્તાવાળી ઓનલાઈન મિટિંગ દૂરના સાથીદારો અને ગ્રાહકો સાથે સ્થિર અને મૈત્રીપૂર્ણ સંબંધો બનાવે છે. 3. દૂરના આ મૈત્રીપૂર્ણ સંબંધો તમને લાંબા અંતરની મુસાફરી કર્યા વિના પ્રવાસ ખર્ચ ઘટાડવામાં મદદ કરે છે. 4. ટૂંકી ઓનલાઈન મિટિંગો દ્વારા સમસ્યાઓને ઝડપથી તપાસી ઉકેલી શકો છો. 5. સારી ઓનલાઈન મિટિંગ એ માત્ર સરળ ઓડિયો અને વિડીયો કમ્યુનિકેશન કરતાં વધુ છે. આ ઉચ્ચ ગુણવત્તાવાળા સંચાર બધા સહભાગીઓને ફાઇલ શેરિંગ જેવા સરળ અને ઉપયોગી સાધનો પ્રદાન કરે છે. 6. ઓનલાઈન મિટિંગમાં દસ્તાવેજો અને જોડાણો મોકલવાનું સરળ હોય છે. 7. તમે જ્યાં પણ હોવ, ટેક્સીમાં, એરપોર્ટ પર તમે મિટિંગમાં હાજરી આપી શકો છો. 8. ઈચ્છા મુજબ આખી મિટિંગનો રેકોર્ડ ઓડિયો વિડીયો ફોર્મેટમાં મેળવી શકો છો. જે મિટિંગમાં હાજર ન હોય એમને ફાઇલો રૂપે મોકલી શકાય છે. 2. શરીરની તંદુરસ્તી જાળવી રાખવા શું કરવું જોઈએ? જવાબ: શરીરની તંદુરસ્તી જાળવી રાખવા આપણે દરરોજ યોગ્ય પોષણયુક્ત અને રેસાયુક્ત આહાર લેવો જોઈએ, નિયમિત વ્યાયામ કરવો જોઈએ, નિયમિત પૂરતી ઊંઘ લેવી જોઈએ, જંક ફાસ્ટફૂડનો ત્યાગ કરવો જોઈએ, મોબાઈલનો વધુ પડતો ઉપયોગ ન કરવો જોઈએ અને ડિપ્રેશનમાં ન રહેવું જોઈએ. 3. સાયબર ક્રાઇમથી બચવા આપણે શું શું કરવું જોઈએ? જવાબ: 1. કેવાયસી ફ્રોડથી દૂર રહેવું. કોઈપણ બેંક તમને કેવાયસી માટે કોલ કરતી નથી. કેવાયસી ના થવાને કારણે તમારું એકાઉન્ટ બંધ થશે નહીં. તેથી કેવાયસીના નામે આવતા કોઈપણ કોલ પર પ્રતિક્રિયા આપવી નહીં. તેમજ ઓટીપી, પિન, ટીપિન જેવી મહત્ત્વપૂર્ણ માહિતી કોઈની સાથે શેર કરશો નહીં. 2. લોભામણી જાહેરાતોથી બચવું. ઓનલાઈન ખરીદી કરતાં વેબસાઇટની વિશ્વસનીયતા તપાસી લેવી જોઈએ. 3. ગૂગલ my business ફેસિલિટીનો આજે ઘણા ઠગો દુરુપયોગ કરી રહ્યા છે. 4. મોબાઈલ ઓપરેટર સાથે કમ્યુનિકેશન માટે પાસવર્ડ જરૂર રાખો. જો તમારા મોબાઈલ ઓપરેટર તમને તમારા કમ્યુનિકેશન માટે એક અલગ પાસવર્ડ, કોડ અથવા પિન સેટ કરવાની મંજૂરી આપે તો તે અવશ્ય કરો, જેથી તમે સિમ સ્વેપિંગ દ્વારા કરવામાં આવતી છેતરપિંડીથી બચી શકશો.
5. ધ્યાનમાં રાખો કે સિમ કાર્ડ બદલવું જોખમી બની શકે છે. છેતરપિંડી કરનાર વ્યક્તિ તમારા મોબાઈલ કંપની પાસેથી તમારું સિમ કાર્ડ ખોવાઈ ગયાની ફરિયાદ કરીને નવું સિમ કાર્ડ મેળવી લે છે, જેને સિમ સ્વેપિંગ કહે છે. 6. દરેક ક્રેડિટ ડેબિટ કાર્ડ પાછળ 3 આંકડાનો નંબર રહેલો હોય છે, જેને સીસીવી નંબર કહે છે, જેનો ઉપયોગ ઓનલાઈન પેમેન્ટ માટે થતો હોય છે. આ નંબર કોઈને આપવો નહીં કે ફોનમાં કોઈની સાથે શેર કરવો નહીં. જો આ તકેદારીથી વર્તશો નહીં તો આર્થિક જોખમનો સામનો કરવાનો થશે. 4. દેશભક્ત કોને કહેવાય? જવાબ, દેશનો કોઈપણ નાગરિક કોઈપણ જગ્યાએ પોતાની આજીવિકા ચલાવવા કોઈપણ પરિસ્થિતિમાં દેશ માટે સારું વિચારે અને દેશના વિકાસમાં પોતાનાથી બનતું યોગદાન આપે અથવા દેશની વ્યવસ્થામાં અવરોધરૂપ ન થાય તે સાચો દેશભક્ત છે. પ્રશ્ન 12. નીચેનું ઉદાહરણ વાંચી તે મુજબ બીજા વાક્યો લખો. ઉદાહરણ, શિક્ષકથી પ્રવૃત્તિ તૈયાર થઈ તો શિક્ષક વડે પ્રવૃત્તિ તૈયાર કરાઈ. 1. રોહિતે સદી કરી તો રોહિત વડે સદી કરાઈ. 2. માતાએ પુત્રને દૂધ આપ્યું તો જવાબ આવશે માતા વડે પુત્રને દૂધ અપાયું. 3. ગુરુજીએ શિષ્યને પ્રેરણા આપી તો જવાબ આપશે ગુરુજી વડે શિષ્યને પ્રેરણા અપાઈ. પ્રશ્ન 13. પ્રત્યય મૂકી ખાલી જગ્યા પૂરો. 1. આ પત્ર મહેશને આપજો તો ને છે એ પ્રત્યય છે. બીજામાં એ છે, બા એ પત્રમાં ખૂબ જ યાદ લખાવી છે તો એ છે એ પ્રત્યય છે. 3. મારાથી આ સહન થતું નથી તો થી. 4. મીનાએ મિટિંગમાં હાજરી આપી તો મીના એ છે એ પ્રત્યય છે. 5. વિદ્યાર્થીઓને પ્રવાસમાં લઈ ગયા તો ને. પ્રશ્ન 14. નીચેના વાક્યોમાંથી અનુગ શોધીને તેની નીચે લીટી કરો. 1. મેં સરસ્વતીને ફૂલ ચઢાવ્યા તો ને. 2. વિવેકાનંદજીએ અમેરિકનોને મંત્રમુગ્ધ કર્યા તો વિવેકાનંદજી એ અને ને. ભારતનો ડંકો વિશ્વમાં વાગવા લાગ્યો તો નો અને મા. 4. વિશ્વની શાંતિ આજે મહત્વનો પ્રશ્ન છે તો ની અને નો. 5. રવિન્દ્રનાથ ટાગોરને નોબલ પારિતોષિક મળ્યું હતું તો ને. પ્રશ્ન 15. નીચેના વાક્યો વાંચીને તેમાં અનુગ વપરાયો છે કે નામયોગી તે જણાવો. ઉદાહરણ કે રાજેશને જામફળ બહુ ભાવે છે તો એમાં અનુગ વપરાયો છે અને આપણે નાક વડે શ્વાસ લઈએ છીએ તો વડે શબ્દ છે એ નામયોગી છે. એ જ રીતે આગળ મનાલીએ વિશ્વાને સંગીત શીખવ્યું, આમાં એ અને ને અનુગ.
2, એ મુસાફરી તો ટ્રેન દ્વારા જ થાય, નામયોગી. 3, હું દીકરી માટે ઘડિયાળ લાવીશ, તો નામયોગી. 4, અમે વરસાદમાં ભીંજાયા, અનુગ. 5, ઝાડ પર વાંદરા હતા, તો નામયોગી. પ્રશ્ન 16, યોગ્ય અનુગ મૂકી સાર્થક વાક્ય બનાવો. શૈલેષની વાડીમાં એક ઘટાદાર આંબો છે. બાલદીમાંથી તેણે થોડું પાણી તુલસીને પાયું. 3, શહેરના વિદ્યાર્થીઓએ સર્કસના ખેલ જોયા. 4, સુરતથી થોડા અંતરે જ પ્રિયંકાબેનનું ગામ આવેલું છે. 5, કર્મદીપના થેલામાં તેના મિત્રનો મોબાઈલ છે. 17, યોગ્ય નામયોગી મૂકી વાક્ય લખો. પ્રત્યય એક બાજુ અને એક બાજુ નામયોગી આપેલા છે. આપ જોશો કે તે ઘરમાં ખાટલે બેઠો, તો નામયોગી થશે તે ઘરમાં ખાટલા પર બેઠો. 18, આપેલી બાબતોને અંગમુદ્રા અથવા તો મુખ મુદ્રા દ્વારા રજૂ કરો. અહીંયા 6 વાક્યો તમને આપ્યા છે કે તમે કોઈની પતંગ કાપો છો, તમે ગરબે રમી રહ્યા છો. આ બધા જ તમારા અભિનય કરવાનો છે, એક્ટિંગ કરવાના છે અંગ મુદ્રા દ્વારા અથવા તો મુખ મુદ્રા દ્વારા. તો મિત્રો, આ હતું સોલ્યુશન ભાગ 2. આવા તમામ પ્રકારના સોલ્યુશન માટે ચેનલને આજે સબસ્ક્રાઈબ કરી લેશો.